અંકલેશ્વરના કોસમડી ગામે ચૈતર વસાવાની પ્રચાર સભા બાદ આપ પાર્ટીના ઉમેદવારના સમર્થકો અને ભાજપ કાર્યકરો વચ્ચે ધીંગાણું સર્જાયું હતું. પોલીસ મથકે સામે સામે આઠ લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. Ankleshwar જીઆઈડીસી પોલીસ મથકે દિલીપભાઈ ચંદુભાઈ વસાવાએ આપેલ ફરિયાદમાં જણાવ્યા મુજબ, ગઈકાલે સાંજે તેમના ગામમાં ચૈતરભાઈ વસાવા આવ્યા હોવાથી તેઓ મળવા માટે ગયા હતા. ત્યારબાદ તેઓ તેમના ફળિયામાં પહોંચ્યા હતા, જ્યાં તેમની કાકી સાથે સાયકલ પર બેસી વાત કરી રહેલ ગામના રાકેશભાઈ વસાવાએ એકદમ સાયકલ પરથી ઉતરી જઈ તેમની કાકી સંગીતાબેન ઉર્ફે ટીનુબેનને બે થી ત્રણ તમાચા ઝીકી દીધા હતા, જેને લઈને તેઓ તેમને છોડાવવા માટે વચ્ચે પડતા તેમના કોસમડી ગામના સરપંચ અજીતભાઈ વસાવા તથા તેમના પિતા ચીમનભાઈ વસાવા તથા તેમના શાળા સુખદેવ વસાવાએ હાથમાં લાકડી, સળિયા તેમજ બેટ લઈને આવી દિલીપભાઈ પર હુમલો કરી દઈ માર્યા હતા. જોકે વચ્ચે છોડાવવા પડેલ તેમના કાકાના દીકરા અનિલભાઈ રમેશભાઈ વસાવાને ચીમનભાઈએ સળિયાથી માથાના ભાગે મારી દેતા અનિલભાઈ ઈજાગ્રસ્ત થયા હતા. જે અરસામાં અજીતભાઈ, રાકેશભાઈ અને સુખદેવે હાથમાંના લાકડી બેટ વડે ફરિયાદી દિલીપને હાથ અને પગના ભાગમાં માર મારતા તેઓ ઈજાગ્રસ્ત થયા હતા. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવતા દિલીપભાઈને હાથની આંગળી ફ્રેક્ચર થઈ હોવાનું માલુમ પડ્યું હતું, જ્યારે અનિલભાઈને માથામાં પાંચ ટાંકા આવ્યા હતા. જો કે આ મામલાની જાણ ચૈતર વસાવાને થતા ચૈતર વસાવા પણ હોસ્પિટલે તેઓની મુલાકાતે પહોંચ્યા હતા. પોલીસે ફરિયાદના આધારે કોસંબડીના સરપંચ અજીતભાઈ વસાવા, તેમના પિતા ચીમન વસાવા, તેમના શાળા સુખદેવ વસાવા અને રાકેશ વસાવા તમામ રહે કોસંબડીનાઓ સામે ફરિયાદ નોંધી વધુ તપાસ આરંભી છે. તો સામે પક્ષે કોસંબડીના બે ટર્મથી સરપંચ રહેલ અજીતભાઈ વસાવાએ આપેલ ફરિયાદમાં જણાવ્યા મુજબ, ગઈકાલે તેમના ગામમાં આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાની પ્રચાર રેલી નીકળી હતી અને તેમના ફળિયામાંથી પ્રચાર કરીને ગયા બાદ તળાવ ફળિયાના અનિલ વસાવા, રાજેશ વસાવા, દિલીપ વસાવા તથા રાજુ ચંદુ વસાવા નાઓએ ઘરની બહાર બેસેલા ફરિયાદી તેમજ તેમના પિતા અને શાળાને ચારે ઈસમોએ ભેગા મળી ગમે તેમ ગાળો બોલવા લાગી એકદમ ઉશ્કેરાઈ જઈ રાજુ વસાવાએ તેના હાથમાંની લાકડાના સપાટા વડે તેમને કોણીના ભાગે મારી દીધેલ, જ્યારે તેના શાળા સુખદેવે તેમને છોડાવવા વચ્ચે પડતા દિલીપે લાકડાના સપાટા વડે ઈજાગ્રસ્ત કર્યા હતા, જ્યારે અનિલ વસાવાએ તેમના પિતાને ખભાના ભાગે લાકડીના સપાટા મારી દીધેલ. જોકે તેમના મિત્ર પરેશભાઈ પટેલ ત્યાં આવી પહોંચતા તેમને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પ્રાથમિક સારવાર અપાયા બાદ Ankleshwar ની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમના તેમના શાળા સુખદેવને ડાબા હાથના પંજાના ભાગે ફ્રેક્ચર થયું હોવાનું માલુમ પડ્યું હતું. પોલીસે સરપંચની ફરિયાદના આધારે કોસંબડીના અનિલ રમેશ વસાવા, રાજેશ મોરાર વસાવા, દિલીપ ચંદુ વસાવા અને રાજુ ચંદુ વસાવા સામે ફરિયાદ નોંધી વધુ તપાસ આરંભી છે.
આજે ચૈતરભાઈ વસાવા આવ્યા હતા. એમના જવા પછી અમારી પર અમારી કાકી છે તે લોકો વાત કરતા હતા, એને બે તમાચા માર્યા તો અમે છોડાવવા ગયા તો અમારી પર હુમલો કરી દીધો એ લોકોએ, લાકડી, સળિયા ને લાઠીથી.
કોણ હતા સામેવાળા?
સામેવાળા અજીતભાઈ ચીમનભાઈ એ હતા સરપંચ, એમના ભાઈ હતા, એમના પિતાજી હતા ને એમના ભાણેજ, એમનો સાળો હતો ને બે ફળિયાના જુવાનિયા હતા.
મારવાનું કારણ શું?
મારવાનું કારણ એ જ છે કે ચૈતરભાઈની સભા હતી ત્યાં ગાડી અમે બેઠા હતા, ચૈતરભાઈ ગયા તે પછી એ લોકોએ હુમલો કરી દીધો.
આ લોકોનું જે જે લોકોનું તમે નામ આપ્યું છે તે કયા પદ પર છે?
એ લોકો ભાજપ પક્ષમાં.
અને મારવાનું કારણ શું?
મારવાનું કારણ એ જ કે ચૈતરભાઈ આવ્યા હતા, તમે લોકો કેમ ગયા, કેમ બોલાવ્યા, એ જ કારણ છે.
અને જે વખતે આ મારામારી થઈ તે વખતે ચૈતરભાઈ હાજર હતા ખરા?
ચૈતરભાઈ ગયા પછી આ બનાવ બન્યો.
અને કેટલા કોને માર મારવામાં આવ્યો છે?
હું છે અને મારા કાકાનો છોકરો છે ને ભાભીને કાકીને માર્યા છે એ લોકોએ.
શું નામ છે તમારું?
દિલીપભાઈ ચંદુભાઈ.
અત્રે ઉલ્લેખનીય છે કે ઇજાગ્રસ્ત દિલીપ વસાવાએ મીડિયાને આપેલ નિવેદનમાં જણાવ્યા મુજબ તેઓ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાની પ્રચાર રેલીમાં ગયા હોવાથી ગામના સરપંચ અને તેમના સંબંધીઓએ તેમને માર માર્યા હતા. બીજી તરફ ફરિયાદમાં તેવો કોઈ ઉલ્લેખ જોવા મળ્યો નથી. તો સામ સામે થયેલ ફરિયાદમાં દિલીપભાઈના કાકાના પુત્ર અનિલને માથાના ભાગે પાંચ ટાંકા આવ્યા છે, જ્યારે સામે અજીતભાઈની ફરિયાદ મુજબ તેમના સાળાને હાથના પંજાના ભાગે ફ્રેક્ચર સામે આવ્યું છે અને તે પણ ખાનગી હોસ્પિટલમાં. તદુપરાંત મારામારીના કોઈ પણ કારણ દર્શાવ્યા વિના ચાર ઈસમોએ આવી અચાનક હુમલો કર્યો હોવાનો ફક્ત ઉલ્લેખ કરાયો છે. જે સામ સામે થયેલ ફરિયાદ બાદ કુલ આઠ સામે Ankleshwar જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે.